Patan શહેરમાં મોદી સમાજની ત્રણ દીકરીઓ દ્વારા પિતા સ્વર્ગસ્થ બંસીલાલ મોદી બાંડીવાળાની પ્રથમ પુણ્યતિથી નિમિત્તે સર્વાઇકલ કેન્સર વિરોધી રસી આપવામાં આવી હતી. માતાના સહયોગથી 5 લાખના ખર્ચે ડોક્ટર પુલકિત મોદીની સદભાવના હોસ્પિટલમાં સમાજની 200 જેટલી 9થી 15 વર્ષની દીકરીઓને સર્વાઇકલ કેન્સરથી સુરક્ષિત કરવા આ રસી આપવામાં આવી હતી. આ સર્વાઇકલ રસી કેમ્પમાં મોટી સંખ્યામાં મોદી સમાજના લોકોએ ઉપસ્થિત રહી સહયોગ દીધો હતો.
શ્રી પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા આયોજિત આજે આ એચપીવી એટલે કે સર્વાઇકલ કેન્સર વિરોધી રસીના કેમ્પનું આયોજન અહીંયા સ્વર્ગવાસી બંસીલાલ કાલિદાસ પરિવાર મોદી કે જેમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે તે નિમિત્તે આજે અહીંયા ડોક્ટર પુલકિતભાઈ મોદીની સામે હોસ્પિટલમાં જેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાટણ મોદી સમાજની લગભગ 200થી વધારે દીકરીઓને આજે સર્વાઇકલ વિરોધી જે રસીનો કેમ્પ છે એના પહેલા ડોઝ આજે આપવામાં આવનાર છે. અહીંયા આજે આ કાર્યક્રમ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સમાજની બેન દીકરીઓ તથા દાતા પરિવાર દ્વારા અહીંયા દરેકનું સન્માન કરી અને આ કાર્યક્રમ આજે શરૂ કરવામાં આવે છે. અને ટૂંક સમયમાં જ આજે પહેલા ડોઝ આપી દેવામાં આવશે અને આ પછીનો બીજો ડોઝ 12/1/2025 ના રોજ આપવામાં આવશે. તો આ પ્રસંગે હાજર તમામનો અમે પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજ તથા દાતા પરિવાર તરફથી દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે આ કેમ્પ દ્વારા અમારા પપ્પાને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને આમાં અમે 200થી વધારે દીકરીઓનું સર્વાઇકલ વેક્સિન કેન્સરથી અટકાવી શકાય એના માટેનું બીડું ઉપાડ્યું છે અને એમાં 5 લાખથી વધારેનો આશરે ખર્ચ થયો છે. જો એક પણ દીકરીને આ વેક્સિનથી અમે સુરક્ષિત કરી દઈએ તો અમારો આ કેમ્પ સફળ છે અને તેના લીધે અમને અમારા પર ગર્વ છે.